Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને બસ ફ્રેશ થઈ ગયા છે અને નાસ્તો કરી લીધો છે. તો હવે જાઉં છું શોપે. હમ તો બસ હા, અને કાલે વ્લોગ નહોતો આવ્યો કેમ કે શૂટ જ નહોતો કર્યો, કેમ કે કાલે હું આખો દી શોપે બેઠો તો પાર્થભાઈ બાર ગામ ગયા હતા ને, એના કારણે પછી કઈ સરખું શૂટ થાય ને એટલે મેં કીધું કાલનો દિવસ ઉતારવો જ નથી વ્લોગ, એટલે કઈ ઉતાર્યો નથી પછી મેં એવું, એના કારણે. બસ મમ્મી પણ આવતા રહ્યા છે જો રસોડામાં કામ કરવા. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો બસ જો મમ્મી હવે કામે લાગી ગયા છે ધીમે ધીમે. કેમ?
હવ અત્યારમાં તો ધડબડાટી હોય કામનું.
હવ હમ હા, પાર્થભાઈ જો નાસ્તો કરે છે, આવી ગયા છે બારગામથી, નાસ્તો કરે છે. જોઈ લો. જય માતાજી પાર્થભાઈ.
જય માતાજી. પાણી ભરતા.
હા, કેમ મોડા મોડા નાસ્તો
મોડા મોડા ઉપર બેઠા હતા ઘડી સોફા પર.
છે?
અશ્વિનભાઈ આવ્યા હતા.
હમ તો કેવું છે? પાર્થભાઈ પેલા પાણી દઈ દે. તો પેલા પાર્થભાઈને દઈ આવી પાણી. અને આજથી તો ચૈત્ર મહિનાનું નવરાત્રી શરૂ થઈ ગઈ છે આજથી. આજ પહેલું નોરતું છે, નવ તારીખ છે. બધાને નવરાત્રીની હાર્દિક શુભકામના. બધા રહેતા હોય એટલે અમારે પપ્પા એટલે જ ઉપર બેઠા હતા, મઢ છે એટલે માતાજીને સ્નાન ને એવું કરાવવાનું હોય તો એ કરાવે છે. એટલે ત્યાં શૂટિંગ ને એવું નથી ઉતારવાનું, અમારે હવે મનાય છે ઉતારવાનું. પહેલા ઉતારી લીધું હતું મેં, હવે પૂછ્યું ને એટલે આમ પપ્પાને કે કીધું ને, પપ્પા કે ન ઉતારાય એમ, ન દેખાડે મંદિર, મઢનું મંદિર હોય તો દેખાડે, મઢનું ન દેખાડે. એટલે બસ પછી નથી ઉતારતા હવે. તો બસ હવે જાય છે શોપે, નગર થાય છે મોડું, ફટાફટ વયા જાય. તો અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને ઘરે આવતો રહ્યો છું શોપેથી. ગયો તો હેર કટિંગ કરાવવા પણ બંધ હતું એવું હતું, એટલે પછી આવતા રહ્યા ને પછી તો શોપેથી આવતા રહ્યા છે ને પછી થોડો ઘણો મેં કીધું નવરો છું તો કેટલા ટાઈમથી ફેસ પેક નથી લગાડ્યું મોઢે, એટલે મેં કીધું હવે લગાડી દઈએ એટલે વાંધો ના આવે. ને પછી માથે અરે કાઢીને પછી ઓલું બરફ આવે ને, બરફ ઘસી દેવાનો એટલે થઈ જાય સોલિડ, ટાંકા જેવું થઈ જાય મોઢું. <laughs> તો બસ એટલું કરી નાખીએ, નવરા છે તો કરાય, પછી તો દુકાને ને એમ કામ આવી જાય પછી કઈ મેળ ન આવે એવું થાય. ને લાઇટ છે ને મારા મમ્મી આમ નામ બેઠા છે, ગરમી કેટલી થાય છે? કેમ મમ્મી?
ગરમી થાય છે, શું કરું?
શું કરું પણ આમ નામ બેઠા, કોઈ ના પાડી પંખો કરવાનો?
તે બંધ કર્યો કે નહીં? બંધ કરી જ ન વહી ગયો.
પંખો મેં કઈ બંધ નથી કર્યો, તમે જ બંધ કર્યો.
નહીં,
હું આવ્યો ત્યારનો બંધ છે.
ઈ ઓલા આવ્યા હતા ને તે હું ત્યાં ડેલી આવી ગઈ, પછી એમને બેહી ગઈ.
હમ એવું છે એમ ને?
હા,
છે તો બસ જો મમ્મી મોબાઈલ જોવે છે. એમ મમ્મી શું બનાવવાનું કે જોઈએ હવે
હજી કઈ નક્કી નથી હું બનાવું. હમણાં કંઈક ઊભા થાય પછી કંઈક નક્કી કરી પછી ખબર.
પછી ખબર પડે. સારું હાલો, તો પહેલા તો આપણે લગાડી લઈએ ફેસ પેક, ગોતી લઈએ ક્યાં પડ્યું છે એ નથી ખબર હવે.
અંદર મળી ગયું. યસ, તો હવે આપણે લગાડી દઈએ ફેસ પેક. જો એટલે આવી રીતના લગાડવાનું, ફેસ પેક તૈયાર જ આવે છે. આ તો પણ થોડુંક એને છે ને બહુ થીક આવે ને એટલે મેં થોડુંક આછું કરી નાખીએ, એટલે પાણીથી આછું કરીને લગાડી દેવાનું એટલે થઈ જાય મસ્ત. આમ બળતું હોય એવું લાગે, પણ આમ લાગે ઠંડુ હોય, આપણને એમ લાગે બળે છે. ક્યુટ લાગે છે, બહુ સ્વીટ લાગે છે. ઓલરેડી એટલું લગાડાઈ ગયું છે. હવે લગાડી દઈએ આખું પહેલાં, પછી વીડિયો ઉતારીએ. તો આપણું ફેસ પેક લાગી ગયું છે, જોઈ લો તમે બધાય, મસ્ત લગાડી દીધું છે. હવે થોડીક વાર દસ પંદર મિનિટ આને રહેવા દઈએ, પછી કાઢી નાખીએ, પછી માથે સીધો બરફ ઘસી નાખીએ એમ, એટલે રેડી થઈ જાય મસ્ત, મોઢું ઠંડુ ઠંડુ લાગી જાય. ઉનાળામાં આમ તો ઉનાળામાં છે ને બરફ જ ઘસાય વધારે, આ તો ક્યારેક જ લગાડાય, એમ કે ઉનાળામાં બરફ ઘસો ને તો સારું, સ્કીન સારી રહે, હાઇડ્રેટ સ્કીન હાઇડ્રેટ તો ન હોય, પણ આમ આ પોર્ટ્સ ઓપન થઈ ગયા હોય ને એ ક્લોઝ થઈ જાય એનો એવું હોય, એટલે બરફ ઘસી નાખો ને તો તમારી સ્કીન સારી થઈ જાય, વ્હાઈટ ગ્લો થઈ જાય ફેસ ઉપર. એટલે આવી મને જરાક જરાક ખબર પડે એવું લગાડી. મારા પપ્પાની પહેલાં લગાડતા બરફ, એ તો ફેર એન્ડ લવલી લગાડીને માથે બરફ ઘસતા. અમે તો હું તો આમ નામ ઘસું છું અત્યારે. એ ફેર એન્ડ લવલીથી મને છે ને ફોડકી ફોડકી થઈ જાય છે એટલે નથી લગાડતો, એટલે ડાયરેક્ટ બરફ ઘસી નાખીએ ને તોય મોઢું મસ્ત થઈ જાય. તો બસ જો અત્યારે મમ્મી રસોઈની તૈયારી કરે છે, ધીમે ધીમે શાકભાજી સુધારવાનું લઈ લીધું છે બધું. કેમ માવડી?
હા, શું બનાવવું એવું થાય.
માવડી કેરી પડી છે?
કેરી. હા,
છેક તો રાખજો એકાદી. ઓકે, તો બસ જો અત્યારે ફેસ વોશ તો કરી લીધું છે. હવે હવે આનો વારો છે, દેખાય આનો બરફ
આયુષભાઈ ફરવા જવાનું.
બરફ ઘસવાનું. ફરવા કાંઈ નથી જવાનું, પણ આ કેદુનું લગાડ્યું નહોતું ને એટલે ફરવા નથી જવાનું. મમ્મી ક્યાં ફરવા જવાનું છે?
મેં કીધું આટલી બધી સેવા કરે છે તો ક્યાંક ફરવા જવાનું.
એ સેવા તો કરવી જ પડે મોઢાની, તમને ખબર જ છે, કરું જ છું.
તો હું આ સેવા ચાકરી બહુ કરે.
એ તો રાખવું પડે. કેમ ભાઈ, એટલે ફેસ તો ક્લિયર રાખવું પડે.
અમે તો આવી કરી ને કોઈ દી. હે,
એ તમે ન કરતા, અમે કરીએ.
અમે તો આવી કોઈ દી સેવા ચાકરી કરી ને.
કોઈ ના પાડી હતી કા ભાઈ? ના પાડી હતી તમને કોઈ?
ના તો નથી પાડી, પણ
તો પછી કરતા હોય, હજી કરાય એવું થોડું છે.
હવે હું કરે, ગઈઢા થઈ ગયા.
તો કાંઈ નહીં, જો તો ખોટું અમને કરતા હોય તો કરવા દે, અમને એમ ના કહેવાય. બસ આને આમ ઘસી નાખવાનું. આ હા હા, એટલે થઈ જાય મસ્ત મોઢું થઈ જાય.
અરે તું મીઠું બોલો.
આહ કરી નાખીએ પેલા, પછી મેળા ની રહે. તો જો હવે આપણે બરફ તો ઘસી લીધો છે મોઢે, થઈ ગયું છે મસ્તીનું મોઢું, જોઈ લે તમે, લાગ્યું ને મસ્તીનો.
Wow! Beautiful!
તો બસ હવે થોડીક વાર ફોન જોઈએ, પછી જમવા બેસી જવું. મમ્મી બનાવે છે. મમ્મી તો બસ મમ્મી આવી ગયા છે રસોડામાં, શાક ને એવું બનાવે છે.
બોલો.
મમ્મી શું બનાવો છો શાકમાં?
શાકમાં ટીંડોરા બટેકાનું શાક.
ટીંડોરા બટેકાનું શાક એમ ને?
હા, અને થોડીક બનાવીશ લાપસી. આજ પેલું નોરતું છે ને, એટલે લાપસી બનાવીશ, રોટલી.
હા, હમ, રોટલી એવું છે એમ ને? સરસ, ચાલો બનાવી લ્યો. તો તો અત્યારે વાગી ગયા છે સવા એક અને જો પપ્પા અને પાર્થભાઈ પણ આવતા રહ્યા છે શોપેથી શોપેથી દુકાનેથી.
દુકાને.
તો બસ હવે જમવા બેસી ગયા. જમવામાં જો મમ્મીએ કીધું તું એમ રોટલી, લાપસી, રીંગણા બટેકાનું શાક છે, ચીબડા છે, કેરી છે. ઓય, આ મને તો આજ વાંધો આવે આની યાર, બોલવાનું બોલે ને ગાંડા કાઢા કરે, વચમાં વચમાં બોલ્યા કરે, આપણે બોલતા હોય ને.
બોલ ને આમાં.
બોલે હું સીપડા એમ બોલું, સીપડા
હા, એ તો અમને ખબર હોય ચીબડા. હા બાપા,
પેલા તને ખબર હોય તો આપણે ટમેટાની ડીશ બહુ
હવ હવ કેમ નથી ખાતો?
કેદુની ખાધી.
ખાતો હોય તો કોણ ના પડે કામ.
કરી તો કોઈ ખાતા નથી.
લે
પેડા રહે છે કે નહીં? હે, ટમેટાની
ટમેટાની ડીશ કેદી કરી અને કેટલી કરી?
એ કઈ રીતે હો,
હાલો એ મને
વૈદી કરી.
જેવા તમે બે ઘરે હોય ને કદાચ ઘરે હોય તો અમને કઈ ખબર નથી.
જમવા બેઠા ને ત્યારે જ કર્યું તું.
જવા દે, રોટલીમાં જવાનું જ ન
જાવા દે, જમવા બેઠા ત્યારે.
રેવા દો, રેવા દો બાદોમાં.
એકલા એકલા ખાઈ જાવ છો પાછા.
બાબા આજ તો નવરાત્રી હો બાબા, નોરતા રહેવાના ને તમારે.
હે, હવે આજથી નવરાત્રી, બધાને હેપી નવરાત્રી,
આપણે ગુજરાતીમાં બોલ.
જય માતાજી,
જય માતાજી, નવરાત્રીની હાર્દિક શુભકામના એમ.
હાર્દિક શુભકામના.
હા, ચૈત્ર.
એકરી નોરતા કહેવાય.
ચૈત્ર મહિના.
હમ સારું, ચાલો તો હવે જમી લઈએ.
ચૈત્રી નોતરા.
Eight hours later.
અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને આજ બહુ મોડું થઈ ગયું વિડીયો સ્ટાર્ટ કરવામાં, કેમ કે ગયો તો શોપે અને પાર્થભાઈ એટલે દુકાનનો સામાન ને એવું આવ્યું હતું ને, તો બધું પાર્સલ લાવવાના હતા એટલે ત્યાં જવાનું હતું. તો પાર્થભાઈ પૂતા હતા, એમને મજા નહોતી થોડી ઘણી, એટલે હું વહેલા આવ્યો ગયો હતો. પછી પાર્થભાઈ આવ્યા ને બધું સામાન ને એવું ગોઠવતા હતા એવું જ. તો એ હજી ગોઠવે છે પાર્થભાઈ, પણ હું આવતો રહ્યો. દિયાબત્તી કરવાના હોય પાછા, એટલે દિયાબત્તી કરવા આવતો રહ્યો હતો. થોડીક વાર એમાં આવશે પાર્થભાઈ, ભાઈ પપ્પા આવી જાય હમણાં થોડી વારમાં. તમને એમ લાગે સવારની હેરસ્ટાઈલ આમ નામ થાય, પણ એવું તો કેપ પહેરી હતી ને તો વાળ વિખાઈ ગયા હતા. પછી મેં આવીને સીધી રિંગ જ નાખી દીધી, એટલે મેં કીધું મજા આવે થોડું ઘણું. પછી હમણાં તેલ નાખી દઈએ માથે ને પછી અડધી કલાક રહીને નાવા બેસી જાય આપણે, એટલે રેડી. તો બસ જો મમ્મી અત્યારે ભાખરી કરવા આવતા રહ્યા છે, લોટ બાંધે છે. કેમ મમ્મી?
હો, દૂધ ને ભાખરી.
દૂધ ને ભાખરી, બીજું કાંઈ નહીં આજ.
આ કાંઈ નહીં,
થોડાક દી કાંઈ નહીં કેમ?
થોડાક દી નહીં પણ ભાઈએ કાલે આખો દી એવું જ ખાધું હોય,
હા, એ છે, બહારનું ખાધું હોય. આ
એટલે મેં કીધું અત્યારે દૂધની ભાખરી કરી નાખું.
હમ એ
ત્રણ જણાને ખાવાનું છે આપણે, પપ્પાને નોરતા
હા, તઈને ખાવાનું. હા, આમે પણ રાતે શું બનાવું? પપ્પા નોરતા એટલે પપ્પા કઈ ખાઈ નહીં, રાતે કંઈક બનાવીએ તો
એટલે જ એકલા એમ કે ન બનાવવું ગમે.
પેટીસ બનાવશે એક દી, એ તો ખવાય ને પપ્પાને,
એ બનાવશે.
તો પેટીસ બનાવશું. તો બસ જો મમ્મી આજે ભાખરીને હું લોટ બાંધે છે, તો આપણે થોડું ઘણું માથામાં તેલ નાખી દઈએ એટલે મજા આવે. પછી થોડીક વાર એને બેસી જાય નાવા. હા, બહુ ગરમી છે મમ્મી આજ તો, જોરદાર ગરમી.
બહુ ગરમી છે.
એમાં લાઇટ રહેતી નથી, ઘડીક વાર આવે ને જાય ને આવે ને જાય એવું થાય છે, લાઇટ નથી રહેતી.
એટલે ત્રણ ચાર વાર લાઈટ ગઈ,
ન્યાય એટલી વાર ગઈ
ખૂબ કંટાળો આવી જાય, એમ થાય ક્યાં જાવું ગરમીમાં એવું થાય.
દુક એ તો કહું દુકાને એટલી વાર ગઈ, બહુ લાઇટ જતી, એમાં ગરમી એવી પાછી. તો અત્યારે વાગી ગયા છે નવ અને જો વાળું કરવા બેસી ગયા છે બધા. અમે કરી લીધું છે અને રહી રહીને વિડીયો ઉતાર્યો. કેમ પાર્થભાઈ?
આયુષભાઈને બહુ ભૂખ લાગી છે.
હા, બહુ મમ્મી મને બહુ ભૂખ લાગી હતી.
ભાઈને ફોન કરો ને ભાઈને તારા પપ્પાને કીધું તમે કરો.
તારા બધાય બીવે બોલ.
બીવે કાંઈ નહીં,
દીવાની વાત નથી.
તો કા નો કર્યો?
પણ એ કામ કરતા પછી ઘડીએ ઘડીએ ફોન કર્યા હતો. એટલે
નહીં, મને ખબર હોય ને.
એક વાર તો કરી દીધો હતો, તમે નાઈન નીકળ્યા ની પેલા પાછો કે હવે ભાઈને ફોન કરો
ભૂખ લાગી હતી, શું કરું? એને વાર લાગી પછી એટલે તો બેસી ગયો ને, પણ હું ક્યાં ના પાડી મેં, એટલે તો બેસી ગયો.
તો તાર ખાઈ લેવાય ને.
કેમ ખબર જ હોય તારી. ગોઠવાઈ ગયું બાકી?
બાકી છે.
બાકી છે, કાલે કરવું જોઈએ ને.
હમ.
હમ સારું, હાલો તો તમે જમી લ્યો. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને બસ હવે જમીને ઊભા થઈ ગયા છીએ. તો હવે જાય છે બારે, આટો બાટો મારીએ, સોડા બોડા પીએ. ભાઈબંધ પાસે જવું છે આટો મારવા, પણ ત્યાંથી હાલવા જવાનો રાઉન્ડ છે.
ત્યાં સોડા પી ત્યાં જાજે પાછું કોઈ કોની દુકાન બતાવે,
દુકાને ગલ્લાવાળા ત્યાં જઈશ.
ત્યાં બતાવે અહીંયા એમ ક્યાં.
હવ તો બસ આપણે જઈએ હવે ને પી આવીએ સોડા. હા, જો આવી ગયા છે સાહેબ, હવે જવું ને સોડા પીવા.
હાલ.
થોડું ઘણું હાલી આવીએ એટલે મજા આવે. કેમ ટેવ પડી ગઈ ને દરરોજની?
હવ.
હે,
ઈ જ ટેવ હારી ઉનાળામાં.
થોડુંક હાલવા જવાનું એમ એટલે મજા આવે કંઈક.
હમ.
સારું હાલો. તો બસ જો હવે અમે હાલતા થઈ ગયા છે બે. અહીં ક્યાં, અહીંથી ક્યાં જવાનું હાલવા?
સર્કલ.
સર્કલ રાઉન્ડ કે ને રાઉન્ડ એ સર્કલ ચકાડા જગ્યાએ, અને ત્યાંથી જનતાબાગ પાસે, એટલે જનતાબાગની અંદર નહીં બહાર.
રાઉન્ડ. હવ.
જનતાબાગમાં મને છે ને જવા નથી દેતા અંદર, એવું મારા મમ્મી પપ્પા ના પાડે છે, અહીંયા ન જવાય. અહીંયાને ખબર શું કામ ન જવાય, શું કામ ન જવાય.
કામ ન જવાય હવે.
એ બધાની માન્યતા છે એટલે આપણે તો એવું કાંઈ કઈ બીવા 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 ન હોય હાલ.
એ તો બધું બીજા બધા છે. હા ભાઈ, એટલે એની પેલા જગ્યા એવી હતી એટલે બીજું કઈ નથી.
હવે કઈ નથી, હવે તો રેડી છે.
હવે કઈ નથી, પણ તોય ના પાડે તો બધા એમ કહે કે ન જવાય, પહેલેથી જગ્યા એવી છે એટલે હજી એવું જ હોય એમ.
હા.
પછી કઈ આપણને વધારે કઈ ખબર નથી. જોઈએ શું કરીએ. અને સોડા બોડા પીએ. કૂતરું આડું છે, દેખાતું નથી અંદર.
<laughs>
તો એ તો વાત માથે ચડાઈ જાય છે. તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.